પોરબંદરમાં આયોજિત ડાયાબિટીસ મુક્ત ગુજરાત યોગ શિબિરમાં સાધકોને અદ્ભુત લાભ થઈ રહ્યો છે અને દરરોજ યોગના માધ્યમથી દૈનિક જીવનમાં ડાયાબિટીસના પેશન્ટોને અદ્ભુત ફાયદાઓ થયા હોવાનું જણાવી રહ્યા છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શિશપાલજી, સ્ટેટ કોર્ડિનેટર અનિલભાઈ ત્રિવેદી, ઝોન કોર્ડિનેટર વિજયભાઈ શેઠ દ્વારા સમગ્ર રાજ્યમાં ઘર ઘર સુધી યોગનો વ્યાપ થાય અને લોકો બીમારીથી મુક્ત બની શકે તે હેતુથી ડાયાબિટીસ દિવસના સંદર્ભે સમગ્ર ગુજરાતમાં ડાયાબિટીસ મુક્ત યોગ શિબિરનું આયોજન થયું છે, જે અંતર્ગત ડાયાબિટીસ મુક્ત યોગ શિબિરમાં સાધકો દિવસે દિવસે સ્વસ્થ બની રહ્યા છે. એક અઠવાડિયા બાદ ડાયાબિટીસ મુક્ત શિબિરના બીજા પડાવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં સૌરાષ્ટ્ર કચ્છ ઝોનના કોર્ડિનેટર વિજયભાઈ શેઠ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શહેરના શ્રેષ્ઠી કરસનભાઈ સલેટ, આર્ય સમાજના પ્રમુખ ધનજીભાઈ શિયાળ, ધારાસભ્ય મોઢવાડિયાના પત્ની હીરાબેન, યોગ શિક્ષક જીતુભાઈ મદલાણી, બિપિનભાઈ કક્કડ વગેરેની ઉપસ્થિતિમાં નટવરસિંહજી ઉદ્યાનમાં ખીચડી પ્લોટ ખાતે પંદર દિવસીય ડાયાબિટીસ મુક્ત યોગ શિબિરનો બીજો પડાવ શરૂ કરવામાં આવ્યો છે. વિજયભાઈ શેઠે સાધકોને જણાવ્યું હતું કે ડાયાબિટીસ આપના માટે મુસીબત નહીં પણ અવસર બનીને આવ્યું છે અને જેણે તમને યોગ સાથે જોડવાની અમૂલ્ય તક આપી છે, કારણ કે યોગ માત્ર ડાયાબિટીસ જ નહીં પરંતુ બધા જ રોગોની અકસીર દવા છે. યોગના માધ્યમથી શારીરિક, માનસિક અને સામાજિક ઉન્નતિ થઈ શકે છે, માટે યોગનો અભ્યાસ નિરંતર અને નિયમિત કરવો હિતાવહ છે. આ પ્રસંગે ભાગ લેનાર સાધકોએ પણ પોતાના જીવનમાં યોગના અભ્યાસ પછી ડાયાબિટીસમાં થઈ રહેલા ફેરફાર વિશે લોકોને પોતાના અનુભવ બતાવ્યા હતા. જિલ્લાના કોઓર્ડિનેટર કેતન કોટિયાએ આ અવસરે ઉપસ્થિત રહેનાર સમસ્ત મહેમાનો તથા દરરોજ ડાયાબિટીસ કેમ્પમાં પોતાની અમૂલ્ય સેવાઓ પ્રદાન કરનાર યોગ ટ્રેનરોની અમૂલ્ય સેવા માટે તેઓનો વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો અને બીજા પડાવનો લાભ લેવા પણ પોરબંદરની જનતાને આહવાન કર્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
Ahmedabad Ranavav રહું છું. ને પહેલેથી આ ચૌદ તારીખથી ચાલુ થયું. તે રીતે આવા શરીરમાં ઘણો બધો ફાયદો છે. ને અહીં સાડા પાંચ વાગે તો ફૂકી આવું, કોઈ ન હોય તો. ચોવીસ અહીંથી ચોવીસ ચોવીસ કિલોમીટર થાય રણાવાવ. ત્યાંથી કઈ આવું છું. ને શરીરમાં ઘણો ફેર છે. મેં કહ્યું મારે આ બે ખંભાનો દુખાવો છે, તકલીફ છે, એ આમ રેડી થઈ ગયું. પાંચ કિલોનું વજન મારાથી ઉપડતો નથી. હા, તો આ યોગાથી બહુ સારું છે.
દરરોજ કરશો હવે આપ?
ઘરે તો કરશું, આજ કરશું, નકર ઘરે તો કાંઈ ચાલુ રાખી.
બીજા બીજાને કરાવશો?
આ બીજાને કોઈને કરાવીશું. હું છોકરા છે, છોકરાને તો કહું કે આ રીતે કરવાનું છે.
અને વિધિસર તમે તાલીમ લ્યો. આપણે ગુજરાત યોગ બોર્ડ દ્વારા જે છે એ શિક્ષક બનાવવામાં પણ આવે છે. આ બધું સેવા નિઃશુલ્ક છે, તો તમે પણ તમારા એરિયામાં જે છે આપ શિક્ષક બનો, તમારા ઘર પરિવારના લોકોને, આજુબાજુના લોકોને યોગથી શિક્ષક બની અને જોડી શકો છો. આ સિવાય કોઈ?
મારું નામ સંગીતાબેન મસાણી છે. હું કિરણબેનના ક્લાસમાં જાઉં છું, રાણારાય મંદિરે. હું યોગમાં કાયમ જાઉં છું ત્રણ વર્ષથી. મને બહુ સારું છે અને ડાયાબિટીસમાં બહુ ફેર પડ્યો છે, વજનમાં ફેર પડી ગયો છે અને મને ખૂબ ખૂબ સરસ મજા આવે છે.
Thank you બેન.
વિજયભાઈ દાઉદિયા છે. હું અહીંયા યોગ શિબિરમાં લેટ લેટ ત્રણ દિવસ લેટ આવેલો છું અને રેગ્યુલર અહીંયા આવું છું. મને મોટા મોટો ફાયદો એ થયો છે કે મને આખો દિવસ સ્ફૂર્તિ રહી છે. હું દરેક કામ ખૂબ જ આનંદથી અને સ્ફૂર્તિથી કરી શકું છું. મને ડાયાબિટીસ છે, મેં બાયપાસ સર્જરી કરાવેલી છે. યોગમાં ન આવતો એ પહેલાં હું વોકિંગ કરતો, એમ છતાં મને કામ કરવામાં ખૂબ જ આળસ હતી, તે હવે મારે દૂર થઈ ગઈ છે. આ મને મોટા મોટો ફાયદો થયો છે. હું ખૂબ સારી રીતે મારા પોતાના બધા કામ કરી શકું છું. Thank you, ખૂબ ખૂબ આભાર. Thank you very much.
પેશાબ વારે વારે જવું પડતું, એ હવે હું નથી જતો. ને જે હાલવામાં મને બહુ થાક લાગતો, બે ત્રણ જગ્યાએ બેસવું પડતું, એ ડાયરેક્ટ હું શિવલિંગની પૂજા કરું ત્યાં ભોજ સોસાયટીમાં, એટલે ડાયરેક્ટ મંદિરે પહોંચી જાઉં છું.
વારે વાહ, ખૂબ સરસ. યોગ દરરોજ કરજો, હજી વધારે ફાયદા થશે. ખૂબ સરસ, કરતા રહેજો નિયમિત હો. ન ફાવે તો અહીંયા આપણા યોગ ક્લાસ ચાલે જ છે. અહીંયા ભોજેશ્વર પ્લોટમાં આપણા બે ક્લાસ ચાલે છે, એક જીતુભાઈ પણ ચલાવે છે અને આપણા ગુજરાત યોગ બોર્ડના પરેશભાઈ છે એ પણ ચલાવે છે. એ બાજુ નવાપાડા વિસ્તારમાં પણ ચાલે છે, છાયામાં પણ અમારા મનીષાબેન, કેટલા બધા લોકો જે છે ચલાવે છે. તમને સૌને પણ જ્યાં જે નિયર બાય જે તમને નજીક પડે એ યોગ ક્લાસમાં જઈ શકો છો. ગુજરાત યોગ બોર્ડ દ્વારા સતત નિઃશુલ્ક ચાલે છે. આપ ચોક્કસથી લાભ લેશો અને સતત યોગ કરતા રહેશો.